આપણા આ સમાજને શ્રીધો કાળિયા ઠાકર આરે વ્યવહાર છે અને આમ તો ભગવાન શ્રી કૃષ્ણ તમારા ભાણે જ કહેવાય છે તમે ભરવાડના ના ભાણે મળવા આવો સુંદર વર શામળિયા એ તમને ટાઇટલ છે આવું ટાઇટલ કોઈને નથી અને તમે એનું મોહાળ કહેવાઓ જેણે મહાભારતના યુદ્ધની બે સેનાઓની વચ્ચે વિશ્વને જ્ઞાન આપવાનો ગીતાનો ગ્રંથ નું ઉદબોધન કરવી તમારા ભાણિયા છે કેવડી મોટી વાત છે એનું જે નામ છે ગિરધારી ગીરધારી પણ આપને બધાને ખબર છે કે જ્યારે ગિરિરાજજી તોળ્યા વરસાદ ખૂબ હતો ગોકુળના ગોપ ગોવાળો ગાયો ને પાણીના વાસટમાંથી બસાવવા હાટું થઈને હવે ભગવાન કૃષ્ણને તો આ પહાડ તોડવો છું તો બ્રહ્માંડને ને તોડી શકે પણ એમણે પહાડ ને તોડ્યો ત્યારે એને ભરવાડો ને એવી નાની મોટી ગોવાળો ને વાત કરી હતી કે તમે ટેકો કરો અટાણ મારું આ લાકડી સ્વાગત કર્યું એટલે યાદ આવ્યું એટલે બધા ગોવાળી લાકડી ને ટેકો કર્યો અને એને બધાને એમ લાગ્યું કે અમારા ટેકાને કારણે અત્યારે આ ગિરિરાજ ભગવાને તોડ્યો છે એવો ભગવાને ગોવાળો ને જસ આપ્યો આ ભારતમાં તેજીથી ટેકા આપવાનું ખેંચવાનું ચાલુ થયું Λούξε είναι ο Πελόπριο.